નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર દસ વિદ્યુત પ્રવાહ અને તેની અસરોના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનાર તમામ વિડીયો તમને પહેલાં મળે. ચાલો આપણે જોઈશું પ્રશ્ન નંબર એક. વિદ્યુત પરિપથના વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરો. જોડાણ તાર, ઓફ સ્વિચ, ઓફ સ્થિતિમાં કળ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષો, ઓન સ્થિતિમાં કળ અને બેટરી. તો આપણે પાઠ્યપુસ્તકમાં પ્રકરણની શરૂઆતમાં તમે જોશો તો બીજા કે ત્રીજા પાના ઉપર તમને તમામ પ્રકારના વિદ્યુતના સાધનોના એની સંજ્ઞાઓ તમને આ રીતે દર્શાવેલ છે. તો તમે પુસ્તકમાં જોઈ અથવા ચાલો જોઈએ. પહેલું જોડાણ તારને આપણે કેવી રીતે દર્શાવીશું? તમે સીધી લીટીમાં જોડાણ તારને દર્શાવી શકશું. કળને કેવી રીતે દર્શાવીશું? તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે, વિદ્યુત બલ્બને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે, વિદ્યુત કોષને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે. ખાસ ધ્યાન રાખશો ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. પહેલાં જે કળ હતી એ ઓફ સ્થિતિમાં હતી, હવે જે કળ છે એ ઓન સ્થિતિમાં છે. જેમ કે પરિપથ પૂર્ણ થયેલ બતાવે છે, અહીં પરિપથ તૂટેલો બતાવે છે, અહીં પરિપથ પૂર્ણ બતાવે છે. બેટરી, એમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, બેટરીનું જોડાણ બતાવેલ છે. તો તમે સંજ્ઞાઓને પેન્સિલ અને ફૂટપટ્ટીની મદદથી શાંતિથી સારી રીતે દોરો. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજો. આકૃતિ દસ પોઈન્ટ એકવીસમાં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ દોરો. તો આપણે રેખાકૃતિ દોરીશું. એમાં શું ધ્યાન રાખીશું? તો કે અહીંયા બેટરી દોરીને બતાવી છે, આપણે અહીંયા બેટરીની સંજ્ઞા લઈશું. અહીંયા બલ્બ દોરીને બતાવ્યો છે, તો આપણે અહીંયા બલ્બની સંજ્ઞા લઈશું. અહીંયા તમને સ્વિચનું એક મોડલ બતાવેલ છે, કળ બતાવેલ છે, તો આપણે સ્વિચનું મોડલ લઈ લઈશું, સંજ્ઞા લઈ લઈશું. અને આ વિદ્યુત તાર તો તમને જોડાણમાં તમને અનુકૂળ આવે એ રીતે દોરી શકાય. ઓકે બાળકો, તો શાંતિથી જોઈને સમજીને આકૃતિ દોરવા પ્રયત્ન કરો. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ત્રણ. આકૃતિ દસ પોઈન્ટ બાવીસમાં ચાર વિદ્યુત કોષોને લાકડાના બોર્ડ પર ગોઠવેલા છે. તો ચાર વિદ્યુત કોષો ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર વડે કે તેના ધ્રુવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી રેખા દોરો. તો ચાલો, ખાસ ધ્યાન રાખજો, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવને જોડશો. તમે ડાયરેક્ટલી અહીંથી અહીંયા જોડી શકશો, બરોબર? પણ આપણે ઋણ ધ્રુવ અને ધન ધ્રુવને નીચેથી દોર્યા છે, આને જોડ્યો નથી, એક છેડો ખુલ્લો રાખ્યો મેં. બીજી વસ્તુ, આ ઋણ ધ્રુવ છે અને આ નીચે જે દર્શાવેલ છે એ ધન ધ્રુવ છે, એટલે ઋણ ધ્રુવ અને ધન ધ્રુવને જોડે. હવે આ ધન ધ્રુવ અને આ ઋણ ધ્રુવને, આ ઋણ ધ્રુવ અને આ ધન ધ્રુવને જોડ્યો. આ છેડો છૂટો રાખીશું, આ છેડો છૂટો, આ પણ છેડો છૂટો રાખીશું. તો ખાસ બેટરીનું કોઈ પણ રીતે જોડાણ કરવાનું તો ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ સાથે જોડાણ કરીશું. એ બધા જ કેવા શ્રેણીમાં આવી જશે? પોઝિટિવ શ્રેણીમાં આવી જશે. તો ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ચાર. આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. તો ચાલો, તમને પાઠ્યપુસ્તકમાં આ એક સરસ મજાની આકૃતિ આપેલી છે, જે આકૃતિને જોઈને સમજવાનો પ્રયત્ન કરીશું કે આમાં શું ફેરફાર કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને જોડાણમાં ભૂલ દેખાશે. દેખાય છે તમને ભૂલ? તો કે હા, અહીંયા બંને ધ્રુવો કેવા છે? ધન ધ્રુવો છે, જે એકસાથે બેટરીમાં ક્યારેય જોડાણ ધરાવે નહીં. આપણે આગલા પ્રશ્નમાં જોયું કેવું જોડાણ કર્યું? તો કે એક પ્લસ હતો અને એક ઋણ હતો. તો આપણે આ બે આકૃતિમાં શું ભૂલ થઈ છે? તો કે ભાઈ, બેટરીના જોડાણમાં ભૂલ દેખાઈ રહી છે. તો કે આ ભૂલ સુધારવા માટે શું કરીશું? તો કોઈ પણ એક સેલને આ બાજુ માઇનસ અને આ બાજુ પ્લસ લાવી દઈશું, કે જેથી એક જ જોડાણ ધન ધ્રુવ અને ઋણ ધ્રુવનું જોડાણ થઈ જશે. આપણે જવાબમાં કેવી રીતે લખીશું? તો કે બે વિદ્યુત કોષોને જોડવામાં સમસ્યા છે. બંને ધન ધ્રુવો સાથે જોડાયેલા છે, તેમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થઈ જશે, બલ્બ પ્રકાશતો ન થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ જોડવો પડે. ઓકે બાળકો, ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર પાંચ. વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. કેવી રીતે આપીશું? જવાબ, વિદ્યુત પ્રવાહની બે અસરો નીચે મુજબ છે. એક, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર, બીજું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. ઓકે બાળકો, ચાલો આગળ આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે. સમજાવો. જવાબ, હોકાયંત્રની સોય એક નાનું ચુંબક છે. તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. જ્યારે હોકાયંત્રની નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર પણ ચુંબક તરીકે વર્તે છે. આથી તારની આસપાસ ચુંબકીય અસર પેદા થાય છે. જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક લાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણની સ્થિતિમાંથી આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકાયંત્રની સોયને તારનું ચુંબકત્વ અસર કરે છે. આથી હોકાયંત્રની સોય તેની દક્ષિણ ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત. આકૃતિ દસ પોઈન્ટ ચોવીસમાં કઈ આકૃતિ છે? અરે દસ પોઈન્ટ ચોવીસમાં આકૃતિ દસ પોઈન્ટ ચોવીસમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે, કળ એટલે શું? સ્વિચ. અરે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે? કળ વડે પરિપથ પૂર્ણ કરવાની વાત શું છે? તો કે કળને આપણે સ્વિચ પાડીશું, ટક ટક સ્વિચ પાડીએ છીએ ને, તો કળ એટલે પરિપથ પૂર્ણ થશે ત્યારે વિદ્યુત પ્રવાહ અહીંથી પસાર થશે. વિદ્યુત પ્રવાહ શું થશે? અહીંથી પસાર થશે. બલ્બ પ્રકાશિત થશે કે નહીં થાય એ તમારે જવાબમાં લખવાનું છે. તો જવાબમાં આપણે લખીશું બલ્બ પ્રકાશિત ના થાય. અહીં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનો કોઈ સ્ત્રોત તમને ક્યાં તમે જોઈને આકૃતિમાં જોઈને સ્પષ્ટ રીતે નક્કી કરી શકો ને, કળ તમે આ સ્વિચ તો પાડી દેશો, હે ભાઈ, સ્વિચ પાડી દેશો, આ બલ્બ પણ જોડેલો છે, આ તમારું કંઈક અલગ પ્રકારનું જોડાણ પણ છે, પણ અહીંયા ક્યાંય વિદ્યુત પ્રવાહનો પાવર મળે એના માટેનું કંઈ છે? ડાયરેક્ટ સ્વિચ કે ડાયરેક્ટ ક્યાંય પ્લગમાં કે કોઈ પ્રકારની બેટરી જોડેલી છે? ભાઈ બેટરી નથી જોડેલી, એટલે આપણને અહીં પાવર મળતો નથી. એટલે ના, અહીં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનો કોઈ સ્ત્રોત જેમ કે વિદ્યુત કોષ જોડાણમાં છે જ નહીં. આથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ જ શકે નહીં. પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવે નહીં. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર આઠ, ખાલી જગ્યા પૂરો. પહેલું, વિદ્યુત કોષની સંખ્યામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે. કઈ ધ્રુવ દર્શાવશે? ધન ધ્રુવ. બીજું, બે કે બેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને ખાલી જગ્યા કહે છે. શું કહેવાય?
બેટરી. ત્રીજું, જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે. શું કરે છે ભાઈ? ઉષ્મા ઉત્પન્ન કરે છે. ચોથું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ફ્યુઝ કહે છે. શું કહેવાય એને? ફ્યુઝ કહે છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર નવ, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. પહેલું, વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. ભાઈ, આપણે આ ઉપર આગળ પ્રશ્ન જોઈ લીધો ભાઈ, સરખા ધ્રુવ સાથે ક્યાંય જોડાણ હોય નહીં, એટલે આ વિધાન કેવું થશે? ખોટું થશે, એટલે આપણે એફ લખીશું. બીજું, જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ તાર ફ્યુઝ તાર શું થાય? પીગળી જ જાય ભાઈ. પાવર વધી જાય એટલે ફ્યુઝનો તાર પીગળી જાય અને તૂટી જાય. એટલે આપણે વિધાન સાચું છે, એટલે આપણે શું લખીશું? ટી. ત્રીજું, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી. ખોટું ભાઈ, આકર્ષે, થોડું ઘણું તો આકર્ષણ બતાવશે. ચોથું, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. વિધાન સાચું છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર દસ, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમે વિચારી શકો છો? વિચારો છો તો કેવી રીતે સમજાવો? ચાલો જવાબ, ના વપરાય લ્યા. કેમ? તો કે એ થોડું ચુંબકને ચોંટશે. કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં. કારણ તો કે વિદ્યુત ચુંબક માત્ર લોખંડ જેવા ચુંબકીય પદાર્થોને જ આકર્ષે છે, પ્લાસ્ટિક ચુંબકીય પદાર્થ નથી લ્યા. તેથી વિદ્યુત ચુંબક પ્લાસ્ટિકની થેલીઓને આકર્ષે નહીં. પરિણામે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવા વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બાર, નીચેની આકૃતિ મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી. તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો જવાબમાં લખીશું, જુબેદાની શક્ય ખામીઓ નીચે મુજબની હોઈ શકે છે. જુબેદા બે વિદ્યુત કોષો બરાબર જોડ્યા ન હોય, તે ધન ધ્રુવ સાથે ઋણ ધ્રુવ જોડવાને બદલે ધન ધ્રુવ સાથે ધન ધ્રુવ જોડ્યો હશે, ધન ધ્રુવ સાથે ધન ધ્રુવ જોડ્યો હશે. તેણે જોડેલ બલ્બ ઉડી ગયેલ હોવો જોઈએ. કોઈ પણ શક્યતા હોઈ શકે છે. તો આગળ આપણે જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર તેર. નીચેની આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં એક, જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે? જવાબ, જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે નહીં, તેથી કોઈ પણ બલ્બ પ્રકાશિત થાય નહીં. તો એના માટે શું આવશે? ચાલો બીજું, જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે ક કયા ક્રમમાં બલ્બ એ, બી તથા સી પ્રકાશ આપશે? જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે. આથી બધા જ બલ્બ એ, બી તથા સી એક સાથે પ્રકાશિત થાય છે. ઓકે બાળકો, ચાલો તમને વિડીયો નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત કહી દઉં, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. કે બાળકો, આવજો.